હા તો હેલો મિત્રો, તમારું સ્વાગત છે અમારા નવા મિની વ્લોગમાં. આજે હું અને અમારા વલકુભાઈ બે આવી ગયા છે વિછિયાના બગીચામાં. બગીચામાં આવ્યા પણ ત્યાં તડકો લાગતો, પણ તોય તે રખડવાની તો અત્યારે મજા જ આવતી. તો જો જો કેવો બગીચો છે તે, અને માણસો પણ અત્યારે અહીંયા તડકો છે પણ તોય તે ઘણા બધા માણસો અત્યારે અહીંયા છે. હા, ત્યાંથી અમે થઈ ગયા અત્યારે હાલતા, અને વલકુભાઈ હળવે હળવે મજીરા મજીરા બુધાલાલ ખાઈને પહોંચી ગયા હતા. અને ત્યાં આગળ ગયા હતા. આ બધા ટેણીયા પરીક્ષા દઈને પણ વી આવ્યા હતા. આપણે એને પૂછવી કે શીની પરીક્ષા આજે હતી? તો કીની પરીક્ષા હતી ભાઈબંધ આજે?
પીએસસી ની.
પીએસસી ની. પેપર કેવું ગયું છે?
સારું.
કેવું, પાસ થઈ જશો કે ન પાસ થશો?
પાસ.
તો વાંધો નહીં, હાલો.
આગળ નીકળી ગયા છીએ તો અલ્પેશભાઈ ક્યાં લઈ જાય એની માથે આધાર રહે.
હા, અને અમે આગળ જઈએ છીએ અત્યારે, અને ક્યાં જઈએ એની માથે આધારિત છે. અને જો તમારે એ જોવું હોય તો અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દો. ત્યાં અમે અમારા લોકેશને પહોંચી જઈએ.
અને વિડીયોમાં મજા આવે તો આગળ કહીજો, ગામડીયો ભાગ ઉતારશું.
હા, અને થોડોક થોડોક સપોર્ટ કરતા રહેજો. પછી ત્યાંથી આગળ આવ્યા તો ત્યાં આવી ગયું પાણીનું ફ્રીજ, અને અમને થઈ ગયું પાણી પીવાનું મન, તો અમારે બધા પાણી પીતા ત્યાંથી અત્યારે નીકળી ગયા છે. આ ભાઈબંધ એક બેઠો છે. પછી તો અમારે વલકુભાઈ બુધાલાલ કાઢીને અત્યારે ભરે છે પાણીનો ગ્લાસ. મને કે તમે પણ થોડુંક પી લો, અત્યારે ઉનાળાનું પાણીનું પીવાની.
તમારે કોઈને પાણી પાણી ચાલશે?
હા, પાણી તો થોડુંક પીવું પડશે. અમારા વલકુભાઈ પાણી નહીં પીતા એટલા કરે છે પાણીના કોગળા.
મોઢાની સેફટી રાખવી પડે ને અલ્પેશભાઈ. મારે તો એક ગ્લાસ ઓર હાલશે, તમારે હાલશે?
અમારે નહીં હાલે હવે.
હું એક પી નાખું. હા, મજા આવી ગઈ ઉનાળાની.
પાણી પીને ત્યાંથી અમે થઈ ગયા હાલતા, અને હાલતા ગયા તા તો આગળ આવી ગયું પાણીના ફુવારાનું સર્કલ. તો ત્યાં અમને ઘડે કાંટા માર્યા ફરતી ફરતી કોઈ, પણ ત્યાં કાંઈ ભેગું થયું નહીં. પછી ત્યાંથી થોડાક બીજે હાલતા થઈ ગયા.
મહાદેવની મૂર્તિ છે સામે અલ્પેશભાઈ.
હા, તો હાલો ત્યાં આપણે મૂર્તિના દર્શન પણ કરીએ એવી જઈને. અહીંયા કઈ કેડી હતી ને, પછી અમે ઠેકીને ભાગ્યા.
ઠેકીને ભાગ્યા.
ત્યાં આગળ ગયા તા, ત્યાં રાફડો હતો.
ઊભી વાડીમાં જેમ ગોળા ભાગે એમ ભાગ્યા અમે.
અને અહીંયા સાયો પણ બહુ મજાનો છે, પણ આમાંથી ક્યાં હાલવું એ જ કઈ નેઠો થતો નથી.
રોજડા ઠેકે એમ ઠેકે જ આવી છે.
હા, અત્યારે રોજ
તમારી હાટું થઈને મેં જોખમ ઉપાડ્યું છે.
હા, રોજડા ઠેકે એમ ઠેકે જવી છે. અને ત્યાં અને અત્યારે પોગી ગયા આપણા મહાદેવને આમ મૂર્તિએ, ત્યાં પણ તમે દર્શન કરી લ્યો.
જય મહાદેવ, હર હર મહાદેવ.
અને આ કોમેન્ટમાં લખી નાખજો હર હર મહાદેવ.
સબકા નાથ, જય મહાદેવ.
હા, પછી ત્યાંથી અમે આ ચાલવા માંડ્યા. બાકી બગીચામાં ફરવાની તો મજા જ આવે રાખે એવું છે, તમે જોવો.
તો તમને કોઈને એવું લાગે તો કહેજો, બગીચાનો ઓર વિડીયો બનાવીને મોકલશું.
અને આ જો તમારે લગ્નમાં જો વિડીયો બનાવવો હોય તો બગીચ તો વી આવજો અને ફોટા માટેનું બેસ્ટ લોકેશન પણ છે.
ફોટોગ્રાફી અને આપણી પાસે કેમેરા પણ છે, boot Bhavani digital studio,
હા હા, અમારે મારે ને વલકુભાઈને બેને સ્ટુડિયોનું હોતક છે. વલકુભાઈ, આપણી ચેનલનું નામ કહી દો સ્ટુડિયોનું.
Boot Bhavani digital studio, order તમને કરી આપશું.
અને એક સ્ટુડિયો પણ છે, એ જે મારો પોતાનો જ છે. ભાઈ કાઢી અમારે નિલેશભાઈની હોન્ડી, ત્યાં પેટ્રોલ પીવે 50નું જ તે, પણ હાલે હોય હો.
હવે અમે જઈએ છીએ રોન સાઈડમાં
હા, તો હવે અમે જઈએ છીએ રોન સાઈડમાં અને તડકો પણ ખૂબ લાગતો હતો, એટલા માટે જઈએ છીએ ચશ્મા અને ટોપી લેવા.
ટોપી જોવા. આ આવી ગયા અમે દુકાને ચશ્મા વાળાની.
ઉતારું છું.
કઈ અલ્પેશભાઈ લઈશું, તમને કઈ પસંદ છે?
હા, તો અમે અત્યારે ટોપી લેવા અને ચશ્મા લેવા પહોંચી ગયા છીએ.
આ લાલ ટોપી ચાલશે?
આ ટોપીમાં નહીં મજા આવે, બીજી કાઢો.
હા, તો પાછી રાખી દેવી. તો આર્મી કલર હાલશે?
હા, આર્મી આપણને બેસ્ટ લાગશે, મજા આવે એવું છે અને તડકો પણ ઓછો લાગે એવું છે.
એ ભાઈને ભાવ પણ આપણે પૂછી શકીએ.
ક્યાં ગયા દુકાનવાળા ભાઈ? હાજરમાં હોય તો આંચર વી આવજો.
અરે મને તો આ ટોપીમાં બહુ મજા આવે હો.
એ લેડીઝ ટોપી છે.
એવું છે? અરે પણ આ તો ડખામારી થઈ ગઈ. તો અલ્પેશભાઈ મારે આર્મી કલર લેવો પડશે એક.
આ જો આવી ગયા છે અત્યારે.
હાલો તો એ ભાઈને આપણે પૂછવી.
આ ભાઈ, આ ટોપીના ભાવ એક જણાવી દીજો ને.
એના 80.
80 રૂપિયા ભાઈ કે છે,
80 રૂપિયા. વ્યાજબી કાંક થોડુંક કરી નાખો એટલે લઈ.
વ્યાજબી ઘરના છો એટલે 10 ઓછા.
10 ઓછા ભાઈ કે છે. હા તો હવે લઈ જ નાખવી.
હા, તો રેવા દો આ ટોપી, અમને આવી ગઈ છે પસંદ, પણ ચશ્મા હોતા હતા એટલે અમારા ચશ્મા પણ થોડાક લઈ લેવી. આપણે ટોપી પણ લઈ લીધી છે અને હવે લઈ લેવી થોડાક ચશ્મા. થોડાક એટલે એક જ જોડે તે હો, વધારે નહીં, પછી નકર ઘરે જઈશું તો ધોક આવશે.
અરે તો આમ જો અલ્પેશભાઈ, તમને આમ જો ગમે એવા ચશ્મા હાઈ ક્વોલિટીના એક જ ખેલ પહેરો, આમ જો મોજે જ આવ્યા રાખે.
આમાં પણ વલકુભાઈ આપણે મોઢું નહીં હરખું આવે,
આપણને ફૂલ તાકાત આવે. જો
તમારે તાકાત વાળું આવે, પણ આ મોઢા કરતા ચશ્મા મોટા છે એટલે આ નહીં હાલે, બીજા લ્યો એકાદા.
હા તો આ મૂકી દો.
હા, તો મિત્રો મેં અને વલકુભાઈએ લઈ લીધા છે ચશ્મા અને
તમારે કોઈને લેવા હોય તો કીજો.
બગીચા પાસે છે અમારા ભાઈબંધની દુકાન છે.
તો ચાલો એ ભાઈને ભાવ પૂછવી, ચશ્માના ભાવ શું છે?
આવી જાઓ ભાઈ, ચશ્માના ભાવ કહી દો.
એના 100 રૂપિયા.
100 રૂપિયા એટલા બધા મોંઘા પડે છે.
અને આ પહેરીના 100 રૂપિયા છે.
એના 100 રૂપિયા.
જે તમારા વ્યાજબી ભાવ થઈ જાય છે.
તમે ભાઈબંધ છો એટલે વ્યાજબી ભાવ કરી નાખશું તમારા.
જે કોઈ ભાઈને ચશ્મા લેવા હોય તો એ કોમેન્ટમાં લખો.
હા, પેલા આપણા ચશ્મા લીધા એના તો પૈસા દઈ દેવી.
હાલો એના દઈ દેજો.
હાલો ભાઈ, બોલી જાઓ.
100 રૂપિયા ભાઈ કે છે એટલે બેના 200 રૂપિયા, તમારા 90 રૂપિયા કે, 10 રૂપિયા ઓછા લઈ લેજો. કીધું
હજુ કાંક થોડુંક વ્યાજબી કરી દો.
ભાઈ વ્યાજબી કરો ભાઈ.
80 દઈ દીજો.
હાલો 80 માં પતે,
હા, તો હાલો 80માં આપણે ફાઇનલી ચશ્મા, ફાઇનલ ચશ્મા લઈ લીધા છે.
ફાઇનલ કરી નાખી. આટલા સસ્તા તો ક્યાંય નથી મળતા.
તો હવે પાછા અમે રોંગ સાઈડમાં ઉપડ્યા છે, હું ને વલકુભાઈ બે, અને અહીંયા અમારો વિડીયો પૂરો કરવી છે. જો તમે અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરી દેજો.
કરતા રહીજો.